ભરૂચની નારાયણ વિદ્યાવિહાર શાળા ખાતે વીર બાળ દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરાયું. નારાયણ વિદ્યાવિહાર શાળા ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના બે નાના સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. કાર્યક્રમમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભાજપના મહામંત્રી અને યુવા મોરચાના તમામ સભ્યો તથા નારાયણ વિદ્યાવિહાર શાળાનો સ્ટાફ હાજર રહ્યા હતા.
કે ધર્મ કાજે દસમા શીખ ધર્મગુરુ ગોવિંદસિંહના સાહેબજાદા જોરાવરસિંહજી અને સાહેબજાદા ફતેહસિંહજી નવ વર્ષની ઉંમર હોય એનાથી પણ નાના આ વીર બાળોએ ધર્મ માટે પોતાની જાતને કુરબાન કરી હતી. મિત્રો, ધર્મની જે આ બાળકોમાં જનૂન હતું કે હું ધર્મ તો છોડીશ જ નહીં. મોગલોએ ખૂબ અત્યાચારો કર્યા, એમની પર હુમલા પણ કર્યા, તેમ છતાં પણ એ ઝૂક્યા નહીં. છેલ્લે મોગલોએ એમને મૃત્યુદંડની ઘોષણા કરી.
આ વીર બાળ દિવસ ઉજવવાનું એટલા માટે છે કે આજની અને આવનારી પેઢીને ખબર પડે કે આ વીર બાળો એ કોણ છે. કેમ કે અત્યાર સુધી આપણને ખબર છે કે ચૌદ નવેમ્બર એ બાળ દિવસ ઉજવાતો.